જેતપુરની અંદર આખી આ નગરપાલિકાના વિવાદ વિખવાદમાં શું પ્રશાંત કોરાટની ભૂમિકા રહી? કેમ કે પૂર્વ નગરપાલિકાના પ્રમુખ કે જેમની ટિકિટ કપાઈ ચૂકી છે તેમને ખુલીને કહી દીધું કે મારી ટિકિટ કાપવા પાછળ પ્રશાંત કોરાટનો હાથ છે. જે આજે વહેલી સવારથી ચર્ચા ચાલી રહી હતી કે જેતપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખની ટિકિટ કાપી કોણે? જે જયેશ રાદડિયાના લેફ્ટ અને રાઈટ હેન્ડ તરીકે કામ કરનારા વ્યક્તિ હોય, જે જયેશ રાદડિયાના સૌરાષ્ટ્રમાં એક હાકલથી લાખોની જનમેદની થાય, જે જયેશ રાદડિયાનો વટ એ સૌરાષ્ટ્રમાં જળવાતો હોય, ઇફકોવાળી જયેશ રાદડિયાએ કરવાની તૈયારી તો કરી, પરંતુ આ વખતે ભાજપે ઇફકોવાળી થવા ન દીધી. આ વખતે ભાજપે પહેલા જ નક્કી કરી લીધું હતું કે હવે આ વખતે ભારતીય જનતા પાર્ટીમાંથી આ ટિકિટ ન આપવાની, અને ન આપવા પાછળનું કારણ પ્રશાંત કોરાટ હોઈ શકે. આ પ્રશાંત કોરાટનું નામ અમે એટલા માટે વારંવાર લઈ રહ્યા છીએ કે જે વ્યક્તિની ટિકિટ કપાણી છે તેને જાહેરમાં પત્રકારોની સામે પત્રકાર પરિષદમાં પરિષદમાં કહ્યું કે મારી ટિકિટ કપાવવા પાછળ સૌથી મોટો હાથ કોઈનો હોય તો એ પ્રશાંત કોરાટનો છે અને હું પ્રદેશમાં આ મામલે ફરિયાદ કરીશ. મારી સાથે મારા સહયોગી દીક્ષિત ઠકરાર જોડાયા છે, સીધી વાત તેમની સાથે કરવી છે. દીક્ષિત, ચોવીસ કલાકથી એક ચર્ચાનો વિષય હતો કે જેતપુર નગરપાલિકાની અંદર જયેશ રાદડિયાના લેફ્ટ કો અથવા રાઈટ કો, જયેશ રાદડિયાની સાથે રહેનારા વ્યક્તિની ટિકિટ કાપી કોણે? અને હવે એ જ પૂર્વ પ્રમુખે ખુલીને કીધું કે પ્રશાંત કોરાટે મારી ટિકિટ કાપી છે, માત્ર ને માત્ર કારણ એ કે મારી અને જયેશ રાદડિયાની નિકટતા જે હતી એની વચ્ચે દુશ્મનાવટ લાવવા માટે.
એટલે પ્રદીપ, જો ઘર ફૂટે ઘર જાય, એક જ વાક્ય આજના દિવસમાં ભારતીય જનતા પાર્ટી માટે જિલ્લા માટે લાગુ પડે છે.
હમ
પ્રશાંત કોરાટ કયો, જયેશ રાદડિયા કયો, ડોક્ટર ભરત બોઘરા કયો, અલ્પેશ ઢોલરિયા કયો, ગોવિંદ પટેલ કયો, આ તમામ લેઉવા પાટીદાર સમાજના દિગ્ગજ નેતાઓ છે અને તમામ રાજકોટ જિલ્લાઓમાંથી આવેલા છે. પ્રશાંત કોરાટ અને જયેશ રાદડિયાની કોલ્ડ વોર છે તે આજકાલની નથી ચાલતી પ્રદીપ. બે હજાર સત્તરમાં પણ પ્રશાંત કોરાટે દાવેદારી કરી હતી, બાવીસમાં પણ થઈ હતી, પણ જયેશ રાદડિયાનું નામ દબદબો અત્યારે મોટો છે.
હમ
પરંતુ આ કોલ્ડ વોર એ પેઢી દર પેઢીને વારસાગત મળેલું છે પ્રદીપ. બે હજાર સત્તર બાવીસ ની વાત નથી, પરંતુ આ વાત વિઠ્ઠલ રાદડિયા અને જયારે સૌજી કોરાટ જીવતા હતા અને તે બંને નેતાઓ વચ્ચે પણ કોલ્ડ વોર હતું, કારણ કે બંને સૌરાષ્ટ્રના લેઉવા પાટીદારના દિગ્ગજ નેતાઓ પહેલા બંને ભાજપમાં હતા અને ત્યારબાદ કેશુભાઈને સરકારની જે રીતે ઉઠલાવી શંકરસિંહ વાઘેલાએ, ત્યારે વિઠ્ઠલ રાદડિયા છે તે શંકરસિંહ વાઘેલા જૂથમાં નેતા ગણાતા હતા અને ત્યારબાદ તેઓ કોંગ્રેસમાં જતા રહ્યા.
હમ
પરંતુ પ્રદીપ, જે સ્થિતિ, જે યાદવા સ્થળી, જે આંતરિક કકડાટ, આંતરિક કલેહ અત્યાર સુધી આપણે કોંગ્રેસમાં જોયો હતો, ભરતસિંહ સોલંકી અને અર્જુન મોઢવાડિયાનું જૂથ હોય, શક્તિસિંહ ગોહિલનું કોઈ જૂથ હોય, આ પ્રકારના જૂથવાદ આપણે કોંગ્રેસમાં જોયા હતા.
હમ હમ
પણ હવે તમે જો જયેશ રાદડિયાનું જૂથ, પ્રસાદ કોરાટનું જૂથ, ડોક્ટર ભરત બોઘરાનું જૂથ, જયરાજસિંહ જાડેજાનું જૂથ, અનિરુદ્ધસિંહ પાછા અલગ ચાલે છે તો એનું ક્યાંક નાનું મોટું જૂથ, કુંવરજી બાવળિયા અને ભરત બોઘરાનું આંતરિક કકડાટ અને એ બંનેના જૂથ.
હમ
એટલે જેટલા નેતાઓ એટલા જૂથ છે કે જે પેલા કોંગ્રેસમાં આપણે કહેતા કે ચૂંટણી આવે એટલે કોંગ્રેસ કાર્યાલય પર પથ્થરમારો થાય, કોંગ્રેસ કાર્યાલયમાં ઘેરાવ થાય.
હમ
ભાજપમાં પેટર્ન બદલાણી.
હમ
ભાજપમાં શું થયું? પત્રવાર પત્રવોર આવ્યો, ખુલીને નિવેદન. અત્યાર સુધી આ શિસ્તબદ્ધ અને કેડર બેઝ પાર્ટીમાં પ્રદીપ આપણે ક્યારે કોઈ સાંભળ્યું કે કોઈ નેતાએ આવીને એકબીજાના નેતાની સામે કોઈ શબ્દ બોલ્યા, કોઈ નિવેદન આપ્યું?
હમ હમ
તો નહીં, અત્યાર સુધી આવું કાંઈ નતું. પરંતુ હવે હિંમત હવે છે તો લોકોએ મૌન તોડવાનું શરૂ કર્યું છે. અત્યાર સુધી ભલે બધા બોલતા હતા, પણ હવે તમામ લોકોએ મૌન તોડ્યા છે.
હમ
જયેશ રાદડિયાએ જે સિલસિલો શરૂ કર્યો ઇફકોની ચૂંટણીમાં, જો જયેશ રાદડિયા અપક્ષ દાવેદારી ન કરે, જયેશ રાદડિયા મેન્ડેટનો અનાદર ન કરે તો ન થાત.
હમ હમ હમ
પરંતુ હવે આ પ્રકારની સ્થિતિ છે તે ભાજપમાં સર્જાઈ છે. પ્રદીપ.
બિલકુલ દીક્ષિત, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો અત્યારે સૌથી મહત્વની વાત અને ચર્ચાનો વિષય એ છે કે જયેશ રાદડિયાના અંગત ગણાતા નગરપાલિકાના પૂર્વ પ્રમુખની ટિકિટ કપાઈ અને એ ટિકિટ કપાતાની સાથે જ ચર્ચા અત્યારે એ ચાલી રહી છે કે આ ચર્ચામાં હવે શું પૂર્વ પ્રમુખને કોઈ મહત્વની જવાબદારી એ જેતપુર સંગઠનમાં મળે છે કે પછી કોઈ જવાબદારી અત્યારે નથી મળતી પરંતુ આગામી ભવિષ્યમાં કોઈ જવાબદારી મળે છે. અને જે પૂર્વ પ્રમુખે પ્રશાંત કોરાટનું નામ લીધું છે એ પ્રશાંત કોરાટની સામે ફરિયાદ થશે તો શું પ્રશાંત કોરાટ આ મામલે કોઈ નિવેદન આપે છે અથવા તો આ મામલે એ ચર્ચાનો વિષય કેટલો ગરમ થાય છે? જેતપુરની અંદર માહોલ ગરમાયેલો છે. જેતપુરથી જ મારા સહયોગી આશીષ મહેતા જોડાયા છે. આશીષ, આખી ઘટના છેલ્લા બે ચાર દિવસથી ચર્ચાની અંદર રહી છે અને હવે ચર્ચામાં એટલા માટે આવી કે આખી આ ઘટનામાં પ્રશાંત કોરાટનું નામ આવ્યું છે.
જેવું લાગી રહ્યું હતું તેવું સામે આવ્યું. આખરે પ્રદેશ લેવલની વાત હતી અને પ્રદેશ લેવલ સુધી પહોંચી. જેતપુર નગરપાલિકાની આગામી ચૂંટણીમાં જે ભાજપના પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલિયાને મેન્ડેટ ના આપતા પક્ષમાં ભારે ખળભળાટ મચ્યો હતો. આ ઘટના બાદ પક્ષના બેતાલીસ ઉમેદવારોએ સખરેલિયાને સમર્થન જાહેર કરીને પોતાના ઉમેદવારી પાછી ખેંચવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. સખરેલિયા મામલે ગંભીર આરોપ લગાવતા જણાવ્યું છે કે ભાજપ યુવા મોરચાના પ્રદેશ અધ્યક્ષ પ્રશાંત કોરાટે અંગત રસ લઈને તેમને ટિકિટ કપાવી નાખી છે. તેમણે વધુમાં જણાવ્યું કે ધારાસભ્ય જયેશ રાદડિયા અને અમારા બંનેના નજીકના સંબંધો હોય અને તેના જ કારણે પ્રદેશ પ્રદેશ પ્રમુખમાં જે નેતૃત્વ કરેલા યુવા ભાજપ પ્રમુખ પ્રશાંત કોરાટ છે તેને ખટકતું હોય અને જેથી ભાજપમાં તેનો વગ ના ચાલતું હોય અને તેના જ કારણે આ સમગ્ર ઘટના છે તે બની છે. અને પરિસ્થિતિને કાબુમાં લેવા ધારાસભ્ય જે જયેશ રાદડિયાએ ડેમેજ કંટ્રોલના પ્રયાસ કર્યા હતા અને પોતાના નિવાસસ્થાન બાદ જેતપુરની પટેલ સમાજવાડી ખાતે આજે બંધ પારણે બેઠક યોજી હતી, ત્યારબાદ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને સખરેલીએ સ્પષ્ટ રીતે કહ્યું હતું કે મને મેન્ડેટ ના મળ્યું તેનું દુઃખ નથી, પરંતુ તેઓ ભાજપના રાદડિયા સાથે જોડાયેલા છે અને રહે છે. આગામી દિવસોમાં ચૂંટણી બાદ નેતૃત્વ વિરુદ્ધ ફરિયાદ કરવાની વાત પણ સખરેલીએ આરોપો મૂક્યા છે અને jetpur ભાજપને નુકસાન પહોંચાડવા માટે આ ખેલ રચવામાં આવ્યો હોય તેવું કહેવામાં આવી રહ્યું છે. જી
આશીષ, હવે આખી આ ઘટનામાં એ સમજવું છે, ચૂંટણીની અંદર હજુ ફોર્મ ભરાવાની વાત ચાલી રહી હતી ત્યારથી આ વિવાદ અને વિખવાદ શરૂ થયો. હવે આ ચૂંટણી પૂરી થતા થતા વિવાદ અને વિખવાદ વધશે કે પછી આ વિવાદ અને વિખવાદ અહીંયા જ પૂરો થઈ જશે?
જી જેવી રીતે વાત કરીએ છીએ જેતપુરનું રાજકારણ પ્રદેશ સુધી પહોંચે, કારણ કે પ્રદેશના જે યુવા પ્રમુખ છે પ્રશાંત કોરાટ, તેમના સામે જ સીધા આક્ષેપોને આંગળી સીધવામાં આવી છે અને નામ લઈને ઉચ્ચારણ કર્યું છે. એટલે હવે આ જે જૂથવાદ છે તે જૂના નવાના સમીકરણો છે તે જોવા મળશે અને પરિસ્થિતિ વણસશે તો નક્કી નહીં, કારણ કે જયેશ રાદડિયા અને પ્રશાંત કોરાટ વચ્ચે ઘણા સમયથી આ જ બાબતે ચર્ચાઓ ચાલી રહી હતી અને આખરે જે થવાનું હતું તે થયું અને સામે પણ આવ્યું. કારણ કે જયેશ રાદડિયા ના બોલી શક્યા, પણ તેના જે સાથીદાર છે, જે પૂર્વ પ્રમુખ સખરેલિયા છે, તેમને તો આરોપ સાથે કહી દીધું કે પ્રદેશ અધ્યક્ષ પ્રશાંત કોરાટ જ મને આ અંગત રસ લઈને ટિકિટ કપાવી છે. કારણ કે ભાજપના જે જયેશ રાદડિયા છે તેમના સાથીદાર હોય અને તેમને જ ના ગમતું હોય તેના જ કારણે આ સમગ્ર ઘટના બની છે.
હમ
જી
બિલકુલ આશીષ, આભાર જોડાવા બદલ. તો ગુજરાતની અંદર અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં રાજકારણ, ભાજપની અંદર વિખવાદ શરૂ થયો છે. અત્યાર સુધી વિવાદ અને વિખવાદની વાત જ્યારે આવતી ને ત્યારે કોંગ્રેસની વાત આવતી કે કોંગ્રેસની અંદર ચૂંટણી ટાણે વિખવાદ થયો, સો જેટલા કાર્યકર્તાઓ કોંગ્રેસ છોડીને ભાજપની અંદર જોડાયા. પરંતુ હવે ભાજપની અંદર વિખવાદની શરૂઆત થઈ છે, કોલ્ડ વોરની શરૂઆત થઈ છે અને કોલ્ડ વોરની શરૂઆત ભાજપમાં એ પત્રિકા કાંડ હોય, લેટર કાંડથી શરૂઆત થાય અને ત્યારબાદ એ ધીરે ધીરે આગળ વધીને વિવાદ અને વિરોધી છે કે એના ચરમસીમા સુધી પહોંચતો હોય છે. હવે આ જે વિવાદ અને વિરોધ થઈ રહ્યા છે એ ભારતીય જનતા પાર્ટીમાં માત્ર ને માત્ર ક્યાંક ટિકિટ લેવા માટે થતું હોય તેવું લાગે છે. અને એ ટિકિટ લેવાની વચ્ચે અત્યારે ફરી એક વખત જ્યારે જેતપુરની અંદર આ વિવાદ અને વિખવાદ થયો છે કે જેમાં પ્રદેશ લેવલનું નામ એટલે કે પ્રદેશના યુવા મોરચાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પ્રશાંત કોરાટનું નામ આવ્યું છે અને સામે બીજે પક્ષે જયેશ રાદડિયા હતા. આ બંનેની વચ્ચે જે જેતપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ છે તેમને ટિકિટ લેવાની હતી, પરંતુ તેમને ટિકિટ ન આપીને તેમને સીધો જ આક્ષેપ જે છે તે પ્રશાંત કોરાટ ઉપર કર્યો અને ઉદાહરણ તરીકે નહીં પરંતુ તેમને જે વાત કરી છે કે જેની અંદર તેમને આક્ષેપો લગાવ્યા છે એ આક્ષેપોમાં એવું કહ્યું છે કે મારી અને જયેશ રાદડિયાની વચ્ચે ગેરસમજ ઊભી કરવી અને જેતપુરની અંદર ભાજપમાં વિખવાદ ઊભો કરવા માટે ક્યાંક આ ટિકિટ કાપી હોય તેવું તેમનું માનવું છે. હવે આ ઘટના પાછળ તમારું શું માનવું છે?
Jetpur ભાજપની અંદર વિવાદ અને વિખવાદ થયો. વિવાદ અને વિખવાદની વચ્ચે અંત સુધી આખી આ ઘટનાની અંદર ડેમેજ કંટ્રોલની જવાબદારી પણ જયેશ રાદડિયાને સોંપવામાં આવી. જે ટિકિટ માટે Suresh Sakhreliya કે જેઓ આંટાફેરા મારતા હતા તોય ટિકિટ ના મળી. છેલ્લે તેમને તેમના જૂથની તાકાત બતાવી કે તમામ ઉમેદવારો ફોર્મ પરત ખેંચશે, એ પણ ના થયું. અને થયું તો થયું શું? ડેમેજ કંટ્રોલ થયું અને કોઈ પદ માટેની વાતચીત થઈ. જો વાતચીત નથી થઈ તો કેમ માન્યા, એ પણ એક મોટી વાત છે. જો આખી આ ઘટના સંદર્ભે તમે આ વાતનું મૂળ જાણતા હોય તો જરૂરથી કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.